અનંત અંબાણીમાં ના ઘરમાં હું રહેતી હોત ને, અને આમ સમજી લો એના ઘરની હું પરિવાર સદસ્ય હોત ને, તો હું આમ જે રિચાર્જ આવે છે ને ફોનમાં, એ હું ફ્રીમાં આપત.
અલે હેલો, તો મિત્રો જાહેરાત છે હવે આજથી.
સાચું, હું એમના ઘરમાં હોત ને, સાચું, તો હું ફ્રીમાં આપી દે દાનમાં.
હા,
આ 300 300 રૂપિયા ના આવી કરે.
એના બર્થડે પર ફ્રી રાખવા 24 કલાક.
આ તો તમે બહુ મોટી વાત કરી નાખી. આ બહુ મોટી વાત કરી નાખી,
ચાલ, નોની જ આવડી હતી યાર.
પણ બહુ મોટી થઈ ગઈ યાર.
તો અલે માતાજી, સફર બ્લોગમાં તમારું સ્વાગત છે અને અમે આવી ગયા છે ઊંઝા ચામુંડા ગોટા, ઊંઝાના પ્રખ્યાત એવું છે, બરોબર. તો આપણે જો મારા જીજાજી મહેશકુમાર ભજીયા ખાય, જો ભૂખ લાગી છે, બે જણા ચા પીધા વગર નીકળ્યા હવે સવારના. આપણી ગાડી બધો લુક્સ જો ફર્સ્ટ ક્લાસ સવાર સવારમાં. તો મિત્રો, સવાર સવારનો ગુડ મોર્નિંગનો નાસ્તો, તો તમારે બી નાસ્તો કરવો તો આવી જાઓ ઊંઝા. આ ભાઈ ચાલાય છે મસ્ત બે. જો મહેશ કુમાર લાગી છે મારે ભૂખ, તો સવાર સવાર નાસ્તો થાય છે બે જણા.
તમારે ખાવા તો બધા આવજો.
આ ગોટા ખાવા જ આવજો.
ત્યાં મસ્ત બનાવે.
તો મિત્રો, મળીએ આગળ, ત્યાં સુધી તમને કરી દીધો છે. હવે ગાડીને મારીએ સેલ. જુઓ તો હવે મિત્રો, બધો આ છે ઊંઝાના ગોટા. હવે ઊંઝાના ગોટા ખાધા, હવે મારી મા શિગોતર હાય. તો મિત્રો, ફર્સ્ટ ક્લાસ જુઓ આ ઊંઝા ચામુંડા ગોટા ખાવાની મજા આવી. તેમાં મહેશ કુમાર જોયા બેઠા છે ફર્સ્ટ ક્લાસ. હવે ગાડીને મારીએ સેલ. તો મિત્રો, હવે ડાયરેક્ટ જઈશું અમે ગામડે. ગામડે જવાનું છે મારા પરમ મિત્ર મણિલાલ પંચાલને લેવા. એમને લઈને પછી આવશું રિટર્ન અમદાવાદ. તો લાજી થોડી ભૂખ, સવાર ચા પીધો પણ રસ્તામાં મજા ના આવી. થોડો ચા પી લીધો, થોડો નાસ્તો કરી લીધો અને હવે થોડું મૂડ બની ગયું છે. તો હવે ગાડીને સેલ મારી દીધો અને હવે રમકાઈએ ગાડી આપણી ફટાફટ. તો મિત્રો, બ્લોગમાં જોડાતા રહેજો અને સફર બ્લોગને લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ મિત્રો આગળ, ત્યાં સુધી મિત્રો જય માતાજી. અમે ફરીથી આવી ગયા છે ગામડે.
આ મેહુલિયાન બાપો કાલ મરી.
તો જુઓ અમાર મધર ઇન્ડિયા જુઓ છે, ફોન પર વાતો કરી જુઓ ખાલી.
આ એક કાકી કોટડાની કાકી કે બની કે તો જાવ ને કાલે મરદા પર ગયા ને કાલ સોમવાર હું એક સાત કરી પછી હવે અઠવાડિયે.
હા,
કરશે સા એ માટલું ખોજે સા લાવી.
ઉનાળા આવતા સુકાઈ જાય મસ્ત
હા.
હે.
જગ્યા થઈ જાય. ઉનાળા આવતા કેવું થઈ જાય, સુકાય
બધું અડાઈ બેઠા.
જોરદાર.
થઈ ગયું, બધી જ જમી દેખાય.
હા, હલો, શું કરો?
અને તમે શું જઈને આવ્યા?
કઈ ના રમતા હતા અમે તો.
શું રમતા હતા?
બોલ બેટ.
હે.
હું હવે દાણું કરું, હવે દળાવું અને રોજીખાના ગાડી. ના, હવે આટો અમારે મારે ભાખરીઓ કરવાનું, આટો હવે થઈ છે ત્યાં દળાવી તો ઘરના ઘઉં હવે.
એ સાગર,
કંટ્રોલના સીધા કંટ્રોલ જ્યાં આવ્યો જ નથી.
એ સાગુ, હે રમા બાર નીકળ, ફોન નાખો દાડી.
એટલે દળાયો, હવે દળાવો. આ છોકરો પાણી ના મેલ્યું છે, આ તો રવિવાર છે. હું તો ઝાડા પાણી નાય નાય ને લુગડા હુકવે છોકરાનો. નવા આગળ જગત બેઠા વાહન વખરી હવે છોટો ઉકાળો કઈ પીવડે દૂધ તો ખબર ફોન કરે તો મને ખબર પડે.
ઓય હા, સંડાસમાં ડોલ ભરી હા સંડાસમાં.
આ તો આના હારા તો ફોન જ ના કમાવું પડે મારે. ઉકાળો પીવો અમે તો ઉકાળો પીએ, મને કે દૂધનો ફોફો મારતો નમાજ જાતું ભોનામાં દૂધ. મને તો હવે મોજી જ થઈ ગયું મારે એનો કમ આપણે મને એનો કમ કઈ કરીને મરી ગયા તો ઊભા કે ના આલ્યો, શું કરી નાખે? અમારે થોડો ચા ઓછો નાખે, મસાલો રોજ નોખે ચા પી જાય. હા, અને જમવા ગયા હતા તમારે? આવો. હા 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 હા, અમે તો તને હવે હામાં થોડો થોડો થઈ નાખે છે. હવે બેઠા છો.
કઈ જો લા જતો રહ્યો પાછો.
ભેલા.
હું કરતા હોય.
હે, શું? હા હા
ફોન ડોલ ના ભરી આલી.
હા, તેમાં હવે કીધું કાલે મન ભમર ઉડી ગયું છે કે કીધું કાલે સોમવારનો ગોળા ચડાવ્યો, સોમવારનો ગોળ ચડાવરાય, સોમવારનો ગોળ ચડાવરાયો, ચડાવ્યો અને પછી છોકરા જાય ને હાલ હવે કાલથી એક પરીક્ષા ચાલુ થા. હા, હવે પડશે.
આ ભર્યું ફુવા, ફોન કો ભર્યું.
હા, રોજીન ખાજો. હા, રોજીન ખાજો. તો હું આ સાત બેવડી બેન કરી હતી. એ તમારું માહિતી ગાડી હતી ને તારે આ બેન કરી પછી ફોન કરે ને કાલે તમે આ થાબ આપણી એને કરી હતી.
રામ રામ. નહીં લે લેડો.
હું બે ભણે બધા કાલ મેં ગાડીએ નો હતી, થોડી ખટબડી થઈ હતી કે પછી કાલે
આવ સાગરો.
હા, અરે લડો લે લાય, મને આટલા દડા માટે મને ખેતરે ઉડાયો.
હાલ આ બધો ખોય તો સાલા છે કે વધારે લાવું.
લે લે,
ના ના, તમારો હવે ગાડી આવે જાય કે સાહનો તો તમારો મળી રહેશે, સાહેબ કરે એ કર.
પેલો મો પેલી વાત નહીં કરતી.
હવે તો ગાડી આવે એક ફેરો મારે એક ગાડી ગબાણીઓ પડી રહે. પછી ઉનાળે તો સાહેબની માટે કે આ વેર પછી વળી હોય કે વ્યા પાસે એક જ ના સામા અને હાલ તો સારું.
કેટલા દડા? હા, હવે અમે ક્રિકેટ રમશું એટલે ઇન્ડિયાની વર્લ્ડ કપ થશે એમાં.
હમ.
તે એક ગોદરી ખોળ ચડાવી, ગોદરી ધોઈ, એક ગોદરી એ પલાળી રાખી હતી, ગોદરી ધો હુકવાણી કે ખોળ ચડાવી અને આ મૂર્તિને ગો આલી.
હેડ જા નાખવા. હાલ નહીં, થોડી વાર રહી તડકો થોડે તડકામાં કાળા થઈ જવરાય પડે.
હવે કે બાય ગોદરી ચેવી આ ખોળ કે કેવી ચડાવી છે કે હવે કીધું ગોદરી મેલી કરે, હું તો બેન મારી લઉં છું કીધું.
મારજો.
મળી
લે હેડ કર.
તો મહેશ કુમાર બજાર આજે ડોલ ભરવાનું ચાલુ કરી દીધું મહેશ કુમારે.
ચંગુ મંગુ. આ ટકાર ભરેલું પડ્યું બેટા.
મહેશ કુમાર ડોલ ભરવાનું ચાલુ કરી દીધું.
તારે. હા, હે, હા હા.
મન મારજો બા, મન પાસ કર, પાસ પાસ. અરે મારી મારી.
હવે દિવાળી જેવા થા.
એ તો તું ગણજે કોણ હજુ બધા કર બે ત્યાં ખોખો તો 2 3 4 4 ના મારી.
હા, જીવશો તો. હા, અંદર જોવા પડે. હા હા. આ મોકળિયા બે વાર છે ને મોકળિયા.
શું નદામાં બીજું કહો?
હા,
7 8 9.
એ તમારો ભાર વડે છે.
તો મિત્રો, આપણે આવ્યા છીએ ગામડે અને હવે જવાનું છે આપણે વાહડા મણિલાલ પંચાલના ત્યાં મારા પરમ મિત્રને લેવા, અને પછી આપણે જઈશું અમદાવાદ. બરાબર? તો અમારે છે મધર ઇન્ડિયા.
આ લુગડા લેતો તો.
હા, લુગડો લેવા જ આવે સ્પેશિયલ. જુઓ, નર્મદામાં જાય બેઠા એ. શું નર્મદામાં શું કહેવું થાય તમારું?
ચા કઈ પઉં.
ચા પાહો પાજો તારે હેડો.
દૂધ તો નથી પણ ચા ખાઈને.
દૂધ લે તો મંગાવું. જા બેટા, ગાડીમાં પૈસા પડી જા.
દુકાનમાં કોઈ પૈસા હોય તો
કેટલા?
ગાડીમાં પડ્યા જા.
એ કાલે.
પાકીટ લેતો આવજે, પાકીટ લેતો આવજે.
હા, આખું પાકી. ઓહો, કોણ પેલા બોગે.
એ લુગડામાં કોક થેલીમાં હાલો બાપા. આ આ બાપા.
તો મિત્રો, મળીએ આગળ, ત્યાં સુધી જય મિત્રો, જય માતાજી. સફર બ્લોગમાં તમારું સ્વાગત છે અને આપણે આવી ગયા છે ગામડેથી ઘરે. તો વાગી ગયા છે 8:15. અને પહેલાં હું બતાવી મારા ઘરનો એક છોટો છો બંકો.
દરેક જબરું વાગી ગયા છે 8, આવી ગયા છીએ ઘરે.
આ
જોરદાર એક્ટિંગ કરી. આ તમારી એક્ટિંગ ક્યાંક ફેમસ ના થઈ જાય.
જુદા કાઢી એક.
વાગી ગયા છે 8, આવી ગયા છીએ ઘરે.
આ આ વાહ.
જબર એક્ટિંગ કરી.
અને આ મારા બંકન.
જય માતાજી.
હા મહેશ, આ શું ખાધું બપોરે તમે?
હા, બપોરે શીરો હતો, બટાકાનું શાક રસાવાળું, દાળ ભાત, રોટલી.
બપોરે ખાધું? બરોબર.
મજા આવી ગઈ, એવી ઘેરન ચડી હતી.
હા, પાલ્યું પાછળની સીટ આલી દીધી તમારે જેમ આવડો આવડો.
એમને તો બોધેલું જ છે પાછળની સીટ જ.
કાજુ બદામ દ્રાક્ષ, કાજુ બદામ દ્રાક્ષ.
મજા આવી મહેશ?
શીરો મસ્ત બનાવે.
હા,
લલચાવો અમને અહીંયા તો લલચાવો અમને તો. હા હા હા.
કોઈને આપણે બનાવી ખાવું.
મમ્મી, શીરો બનાય.
અમન બેન તો ઊંઘ જ ચડી ગઈ બોલ.
મને તો ઊંઘ ચડી ગઈ યાર.
મમ્મી, શીરો બનાય.
હા,
ના ના, આજ તો ખાધો હતો નહીં, આજ ખાધો.
તો અમે નહીં ખાધો, તમે તો ખાધો.
ફરી બોલ તો.
સાથે બનાવો છો બેટા?
મમ્મી, શીરો બનાય.
પહેલો હશે, બધા બનાવે છે આમ પહેલો હોય.
જુઓ અમારો બંકો જુઓ ખાલી.
ચલો, બાજરીના રોટલા અને રીંગણ વાલોનું શાક બનાવીશ.
આ અમારો બંકો જુઓ, બાજરીની ચેતું બનાવે. હા, શું બનાવ્યું?
રીંગણ વાલોનું શાક અને બાજરીના રોટલા.
બાજરીના રોટલા.
જો ગોમડેની બાજરી આવી હતી, દળાઈશ.
બરોબર, જુઓ બાજરીના રોટલા અને
રીંગણ વાલોનું શાક.
રીંગણાનું શાક, રીંગણાનું બટાકા.
જો મસ્ત રોટલો છે ને ગોબરા બાજરીનો.
જુઓ, સરસ બનાવે.
મિત્રો, કોઈને બાજરીના રોટલા ના આવડતા હોય તો ખાવા આવી જાજો, હું કરીને ખવડાવીશ.
શીખવાય છે એમ કે ખાવા નહીં.
આપણે શું ખાવા આવતા કોઈ ખાઈ જાય.
ના ના, શું કરવા?
અરે રાગણ કોકની ઓતારી હાસી બોલ,
લાવો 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 લાવો. હા, એ વાત આજે મિત્રો આવી જજો અંદર ખાવા હોય તો.
કોકની ઓતારી હાસી બોલ છે.
હા,
આપણે કોઈને ખરાબ નહીં કરતા. ભગવાન ભલે આપણે ઓછું
આ તો મિત્રો વીડિયો કીધું, બાકી તમારે છે ને ખાવું હોય તો આવી જજો. અમે દિલદાર માણસ છીએ ખરેખર, દિલના એટલા પેલા છે ને તમારે જેટલું ખાવું લઈ જજો.
કઈ
10 રોટલા બનાવે છે ને તો મારા બેન બનાવશે.
હો બનાવીને ખવડાવી
હવે અમારે સદાવત ચાલે, અમે રોજનું 2 લીટર દૂધ છે ને લોકોને ચા આમ જવા દઈએ, બરોબર?
ભગવાન
હા, બરોબર ને?
ઉઠી જાય.
હા, જો ચો ગળા જો, જો ગળા જો, ખાલી જો એનો અરે એમ તારે મારો બંકો છે તો બંકો. હા, તો બંકો હવાર ચાય ના પાછ મેં આવું યાર, અમે 12 પછી યાર.
તો પણ આ તો ઉઠાડી જ નહીં તો હું જીતી જાય.
તો મિત્રો જુઓ, મારા જીજાજી આ મસ્ત આરામ ફરમાવે છે. મારા ભાઈ પંચાલ જો ફર્સ્ટ ક્લાસ જુઓ.
લખીએ.
તમે તાકત કરે, તમે તાકત કરે, ખાલી તાકત કરે. હા, તો રાજભર. તો મિત્રો અમારા ઘરનો છે સસુંદર.
હવે સુંદર આય.
હા, સસુંદર સસુંદર આ જો.
તમે લોકોએ ખાઈ શીરો ખાઈ પીને તમે હુઈ ગયા તા, વાત મળી અમને.
આ
મસ્ત શીરો ખાધો છે, તમે હુઈ ગયા છો અને અમને જાણ બી નહીં કરી તમે.
આ
આવું કરવાનું યાર એકદમ.
તો મિત્રો બીજી વાત તમે કહું, એના મમ્મીની, આના મમ્મીની આ ટોપલી ચૂડેલ છે, એની મમ્મીની જાસૂસ સારી.
ના,
એને મમ્મીને કોઈ કોમ તો એને ફોન કરે પાલી. હા, બે જણે વાતો કરે મારે વોટ્સએપ પર, બોલ જબરી જબરી. હે તાકત તાકત.
એ તો એવું જ રખાય, એવું જ હોવું જોવે.
હા
તો ભાઈ અને ખાવાનો ઓર્ડર આવી ગયો છે, આપણે જઈએ ખાવા બાજરીનો રોટ.
હા, બાજીનો રોટલો. ભાઈ તમે શું જુઓ હે?
હું તો
હા,
શું જુઓ તમે?
હું ફૂમતાજી જોઉં.
હા, સરસ.
એ ફૂમતો જ છે, એક નંબરના ફૂમતો જ છે.
બંકો અમારે જોયો, હા, અમારો બંકુડો છે, મારો બંકુડો જુઓ ખાલી.
અમારા ઘરમાં કોઈ હતું જ નહીં. બધા બખાડીઓ બધા ગમડે જતા રહેતા તે ફાઇટની તે અમે અમારું કામ કરે છે આખો દી.
હા હા, તો અમારો બંકુડો જુઓ ખાલી.
પલંગ સાફ કર્યો.
હે તો પલંગ બેસી પાછી તું એ પાયલી પાયડા પલંગ બેસી હતી નથી બેઠી?
હો હો પલંગમાં પરોડી પી ગઈ.
પૌડ બેસી હતી.
હો પરોડી પોતું બોતું મારી મારે બધા નમન લુગડો બકા મેલો છે, ખોટો ધોયેલો, ચાર હાબુ વાપર્યા.
તો મિત્રો, આવો પરિવાર છે ને હંમેશા જિંદગીમાં પૈસાની વાત ચાલશે, બાકી હસતું ખેલતું રહેવાનું.
પણ આવા મગજ વગરના,
હા, રૂપિયા ના હોય ચાલે. હે.
આવા મગજ વગરનો પરિવાર તો હોવો જ જોવે ફરજિયાત બધાને.
હા, મગજ વગરનો.
હા,
એટલે પૈસા નહીં હોય તમારા ખાતામાં, 10 લાખ નહીં પડ્યા હોય, 5 લાખ નહીં પડ્યા ચાલશે, પણ જીવનમાં હળી મળીને ખાવું અને જીવનમાં જેટલું હસતું રહેવું એટલું જિંદગીની અંદર તમારે ભગવાન પ્રગતિ કરાવે ને હંમેશા માટે કોકની મદદ કરવી બહુ મજા આવે. હા, હું તમને કહું તો મિત્રો, મારો બીજો પહેલો પરિચય મારા રાહુલભાઈનો છે. તો મિત્રો, તમે રાહુલભાઈ ખાલી તમે કોઈ કોન્ટેક કરતા હશો, રાહુલભાઈ જોડે વાત કરતા હશો, તો મિત્રો તમે એને પૂછજો કે આપણે કેવા માણસ છીએ, આપણે દિલદાર માણસ છીએ. આપણા કાન ભગવાન જે બી આપ્યું છે એ લોકોનું સારું કરીને એટલે જ આપણને આપ્યું છે. બાકી તમે લોકોનું તમારા મનમાં ખરાબ વિચાર કરશો મિત્રો, તમારું થવામાં એમાં કોઈ નહીં થાય.
જો હું છે ને અનંત અંબાણીમાં ના ઘરમાં હું રહેતી હોત ને, આમ સમજી લો એના ઘરની હું પરિવાર સદસ્ય હોત ને, તો હું આમ જે રિચાર્જ આવે છે ને ફોનમાં એ હું ફ્રીમાં આપત.
અલે હેલો, તો મિત્રો જાહેરાત છે હવે આજથી.
સાચું, હું એમના ઘરમાં હોત ને સાચું તો હું ફ્રીમાં આપી દે દાનમાં.
હા,
આ 300 300 રૂપિયા ના આવી પડે.
એના બર્થડે પર ફ્રી રાખવાથી 24 કલાક.
આ તો તમે બહુ મોટી વાત કરી નાખી, આ બહુ મોટી વાત કરી નાખી,
ચાલ, નોની જ આવડી હતી યાર.
પણ બહુ મોટી થઈ ગઈ યાર.
તો અલ્યા અલ્યા રોટલા
મારો રોટલો તૂટી ગયો યાર. રોટલો.
ખરેખર નજર લાગી. આ કોણ પડ્યું હવે કોણ ખાય? એમાં જ મને હાલ પાલી કોણાવાળો રોટલા ખાવા તૈયાર થઈ જડો.
ના, એક વાર તો ત્યારે આપણો બ્લોગ નતો ચાલુ, એ દિવસે તમે બી નતા, પણ એ દિવસે આખું જે રોટલો બળી ગયો છે ને, સત્યાનાશ થયો છે ને, કાળો કાળો મેચ, ખબર છે દિવસે બપોરે તમે આયા, એ જોવા જેવો સીન હતો અમારે,
હા, તો મિત્રો, એક દિવસે મધુબેન પંચાલ અમારે બાજરીનો રોટલો કર્યો અને પછી જે અડધો કલાક એમને બહાર ધમાચકડી કરી, રોટલો ઘરમાં જે બળ્યો છે.
જબરજસ્ત જોવા જેવો હતો, એવો બળ્યો હતો.
હા મિત્રો, એવો બળ્યો હતો કે કોલસો થઈ ગયો, બળી કાળો કોકડું થઈ ગયું હતું, તો એ માર પીટા ખાઈ ગયા. તો મિત્રો, જીવનમાં આવો પરિવાર હોવો જોઈએ તો જિંદગી જીવવાની મજા આવે. હંમેશા માટે જીવનમાં ના કોઈનું ખરાબ કરવું, હંમેશા માટે સાચી સારી જિંદગી જીવવી. ભલે 5 રૂપિયા તમારા ખીજામાં નહીં, પણ તમે કોકનું સારું કરશો ને તો ભગવાન 100% તમારું સારું કરશે. એ અનુભવ છે મારો. તો મિત્રો, આ વાત પર બ્લોગને કરીશ એટલે એન્ડ. તો મળીએ આગળ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી.